જૂનાગઢના કેશોદનું મઘરવાડા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. સામલી ડેમના 9 દરવાજા 4 ફૂટ ખોલાતા નજીકના મઘરવાડા ગામે પાણી ઘૂસી આવ્યા છે. પાણી ઘૂસતા ગામ લોકોને પણ હાલાકી પડી રહી છે. મેંદરડા પંથકમાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદ વરસતા સામલી નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. સંવાદદાતા જય છે ફોન લાઈન પર. જય, સામલી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે, હાલ શું પરિસ્થિતિ છે ભારે વરસાદને પગલે?
જે તોરલ, ખાસ કરીને જણાવી દઉં કે જે બપોરે જે મેંદરડા વિસ્તાર જે છે તેમાં અનરાધાર વરસાદ વરસ્યો હતો. અનરાધાર વરસાદ વરસવાને લઈ 3 થી 4 ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો હતો. ત્યારે જે સાબડી નદીમાં જે ઘોડાપૂર આવ્યું હતું, ત્યારે સાબડી જે ડેમ છે તેમાં પણ પાણીની આવક થવા પામી હતી. જ્યારે આ 9 દરવાજા 4 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા હતા, તેને લઈ જે નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ કરવામાં આવ્યા હતા. જે magharvada ગામ જે પહેલું વહેલું આવે છે ત્યાં પાણી ઘૂસ્યા હતા અને જે magharvada ગામ છે તે સંપર્ક વિહોણું થવા પામ્યું હતું અને ચારે તો જે પાણી પાણી જેવા દ્રશ્યો સર્જાયા હતા. જી.
ધન્યવાદ તમામ વિગતો માટે.